બુદ્ધિનો કારક બુધનું રાશિ પરિવર્તન હોળી પછી થઈ રહ્યું છે. બુધ ગ્રહ 26 માર્ચે વહેલી સવારે 3:09 પર મેષ રાશિમાં ગોચર કરશે. ત્યાં 9 એપ્રિલ સુધી રહેશે. પછી વૃષભ રાશિમાં ગોચર કરી જશે. બુધના ગોચરથી પાંચ રાશિના જાતકોની કિસ્મત બદલાઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. બુધના શુભ પ્રભાવથી કરિયરમાં ઉન્નતિ થાય છે. તિરુપતિના જ્યોતિષ ડોક્ટર કૃષ્ણકુમાર ભાર્ગવ કહે છે કે બુધના શુભ હોવાથી વાણી અને નિર્ણય લેવાની ક્ષમતા વધી જાય છે. તેઓ સારી રીતે વાતો કરે છે અને યોગ્ય નિર્ણય લેવામાં સક્ષમ હોય છે. હોળી બાદ બુધના મેષ રાશિમાં પ્રવેશથી મિથુન, કર્ક, સિંહ, ધન અને કુંભ રાશિના જાતકોની કિસ્મત બદલાઈ શકે છે. મિથુન રાશિ. મેષ રાશિમાં બુધના આગમનથી તમારી રાશિના લોકોને વેપારમાં પ્રગતિની સુવર્ણ તકો મળશે. 26 માર્ચથી 9 એપ્રિલની વચ્ચે તમને કોઈ મોટી ઉપલબ્ધિ મળી શકે છે. અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી શકો છો. મહેનત કરવાનું બંધ ન કરો. કર્ક રાશિ. રાશિમાં બુધના પરિવર્તનની સુખદ અને સકારાત્મક અસર તમારા જીવનમાં જોવા મળશે. પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ અને કારકિર્દી માટે આ ખૂબ જ શુભ રહેશે. તમે તમારા માટે નવી કાર ખરીદી શકો છો. કાર્યમાં સફળતા મળશે. નવી નોકરી અથવા નવા વ્યવસાય માટે સમય અનુકૂળ છે. સિંહ રાશિ. બુધની કૃપાથી તમારું વિદેશમાં નોકરી કરવાનું કે ત્યાં સ્થાયી થવાનું સપનું પૂરું થઈ શકે છે. જો સમય અનુકૂળ હોય તો તમે તેના માટે અરજી કરી શકો છો. તમને સારા સમાચાર મળશે. નોકરી કરનારાઓનું કામ સારું રહેશે. તેઓ પ્રમોશન મેળવવામાં સફળ થઈ શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે પડકારોનો સામનો કરશો અને સફળ થશો. ધન રાશિ. તમારી રાશિના જેઓ શૈક્ષણિક સ્પર્ધાઓ સાથે સંકળાયેલા છે તેમના માટે બુધનું આ ગોચર અદ્ભુત બની શકે છે. કોઈ પણ પરીક્ષા ન છોડો. પૂરી મહેનત સાથે તેમાં હાજર થાવ. સફળતા તમારા પગ ચૂમી શકે છે. તમારા લગ્નની પુષ્ટિ થઈ શકે છે. કુંભ રાશિ. જો તમે કોઈ વ્યવસાય કરો છો તો તમને કોઈ મોટો સોદો મળી શકે છે, જે તમારા માટે પ્રગતિના દ્વાર ખોલશે. નોકરિયાત લોકો પણ સફળ થશે. તેમના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. આવકમાં પણ વધારો થશે. વિદેશ કંપનીમાં નોકરી મેળવવાનું સપનું સાચું સાબિત થઈ શકે છે. બુધ ગ્રહના ઉપાય.
જો તમારી કુંડળીમાં બુધ નબળો હોય અથવા તમે તમારા જીવનમાં બુધની સકારાત્મક અસર જોવા માંગતા હોવ તો બુધવારે ઉપવાસ કરો અને ભગવાન ગણેશની પૂજા કરો. આ સિવાય બુધના બીજ મંત્રનો જાપ કરો. બુધવારે લીલા વસ્ત્ર, લીલા ફળ, કાંસાના વાસણો વગેરેનું દાન કરો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.